પંદર દિવસ સુધી મહારાજ ધરમપુર રોકાયા. ત્યાં વસંતનો મહા મોટો ઉત્સવ કર્યો. છેલ્લે કુશળ કુંવરબાઈએ swaminarayan ભગવાનને કહ્યું કે મહારાજ, આ રાજ્ય તમને હું સોંપું છું, સ્વીકારો. આજથી હું તમારી દાસી, આ રાજ્ય તમારું. શ્રીજી મહારાજ કહે, રાજ્ય તમારું તમે કરો, પણ અંતરમાં રાખજો હરિ. નિષ્કુળાનંદ સ્વામીના એ શબ્દો છે. swaminarayan ભગવાન કહે છે કે kusadkuvarbai, રાજ્ય તમે કરો, અમારે એ બલા જોઈતી નથી, પરંતુ ધ્યાન રાખજો, હૃદયમાંથી અમારી મૂર્તિ અદૃશ્ય ન થાય. પણ કુશળ કુંવરબાઈ આ વખતે એક એવું ઇનામ જીતી ગયા કે આખા સત્સંગમાં આ ઇનામ એમને એકને જ મળ્યું છે, બીજા કોઈને ન મળ્યું. swaminarayan ભગવાને કેટલાક સર્વોપરી ઇનામોની વહેંચણી કરેલી. એમાં એક ઇનામ દર્શન કરવા બાબતનું છે. કોની જેમ દર્શન કરવા? કુશળ કુંવરબાઈની જેમ. આ સર્વોપરી ઇનામ કેમ કોઈ બીજા હરિભક્તનું નામ ન આવ્યું? કારણ કે એ હતું ફક્ત પંદર દિવસ. swaminarayan ભગવાનના દર્શન થયા, તેમાં મૂર્તિ હૃદયમાં સાક્ષાત વસી ગઈ. શ્રીજી મહારાજે જ્યારે ધરમપુરથી વિદાય થયા, કુશળ કુંવરબાઈએ રાજ્ય પોતાના પુત્રને સોંપ્યું. અખંડ ધ્યાનપરાયણ બન્યા. બીજા પંદર દિવસમાં કુશળ કુંવરબાઈએ દેહ છોડીને ધામમાં ચાલ્યા ગયેલા. એટલે શ્રીજી મહારાજ કહે છે કે દર્શન કરવા તો કુશળ કુંવરબાઈ જેવા. એકવાર દર્શન કર્યા હોય મૂર્તિ અંદર ઉતરી જાય. આપણે દરરોજ મંદિરમાં દર્શન કરીએ છીએ અને કદાચ કોઈ સંત પૂછે કે મંદિરમાં જઈ આવ્યા? હા, ઠાકોરજીના દર્શન કેવા હતા જરા કહેશો? તરત જ આપણે વિચાર કરીએ, પણ છાતી પર હાથ મૂકીને આપણે કહી ન શકીએ કે આવી પાગ હતી કે આવું સેલું હતું, આવો સુરવાળ હતો કે ધોતી હતી, આવો હાર હતો. આપણા દર્શન કેવા? આખી જિંદગી દર્શન કરીએ તોય પણ ખબર ન પડે. અમારા સંતો ઘણીવાર યુવાન છોકરા બાળકોની પરીક્ષા કરે. અલ્યા, શિક્ષાપત્રી વાંચે છે? આજે સવારે શું આવ્યું હતું? કંઈ ખબર ન હોય. આપણે બધા વાંચી નાખીએ છીએ, વાંચી રાખતા નથી. શ્રીજી મહારાજે દર્શનની બાબતમાં કુશળ કુંવરબાઈને અને માન વિનાની ભક્તિનું જ્યારે ઇનામ આપવાનું હતું ત્યારે swaminarayan ભગવાને કહ્યું, માન વિનાની ભક્તિ તો રતનજી કે મિયાજી જેવા કોઈ જ કરતા હશે. swaminarayan ભગવાન જ્યારે ધરમપુરથી વિદાય થયા ત્યારે ચૈતન્યાનંદ સ્વામીને કહે કે ચાલો અમારી સાથે, કામ પતી ગયું. હવે આટલા માટે જ તમને જરા અપવાદ તરીકે દૂર કર્યા હતા. તમે આ કુશળ કુંવરબાઈને સત્સંગ કરાવ્યો, એ કામ પૂરું થયું, ચાલો અમારી સાથે. ચૈતન્યાનંદ સ્વામી પાછા swaminarayan ભગવાનની સાથે જ આવ્યા છે.